મેઘરાજાએ રાજ્યના કેટલાક જિલ્લામાં ધમાકેદાર બેટિંગ કરીને કહેર વરસાવ્યો છે અને તેમાંનો એક જિલ્લો એટલે સુરત. સુરત ગ્રામ્યમાં મેઘ કહેર વરસતા રોડ રસ્તા ધોવાયા છે. જોઈએ આ રિપોર્ટ. દ્રશ્યોમાં દેખાતો પાણીમાં ધોવાઈ ગયેલો રોડ માંગરોળ તાલુકાના લીંબાડા ગામથી ઘૂંટી ગામને જોડતો કીમ નદી પર આશરે સાડા ચાર કરોડના ખર્ચે બનાવવામાં આવેલા બ્રિજનો એપ્રોચ રોડ છે. આમ તો આ બ્રિજ બનતા છ વર્ષનો સમય લાગ્યો. બ્રિજનું બજેટ પણ નક્કી કરેલા ટેન્ડર કરતા વધારવામાં આવ્યું હતું અને છ વર્ષ બાદ બ્રિજ ખુલ્લો મુકાયો અને ચાર મહિનામાં જ બ્રિજની આ હાલત થઈ ગઈ છે. ગ્રામજનોએ તો આ બ્રિજ બનાવવામાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાના પણ આક્ષેપ કર્યા છે. તો લીંબાડાથી ઘૂંટી જતા માર્ગ ધોવાઈ ગયાની જાણ માર્ગ મકાન વિભાગને થતા અધિકારીઓ બ્રિજની સાઇટ પર પહોંચ્યા હતા.
એપ્રોચ માર્ગ ધોવાયો છે એનું કારણ છે આમાં ભ્રષ્ટાચાર છે ને આનંદ ફાનંદમાં તાત્કાલિક કામ પૂરું કરીને ચૂંટણી પહેલાં આ બધું કરવા માટે એ લોકોએ અમારા ગૌચરની જમીન ખોદીને ગોરાટ માટી પૂરી છે. કોઈ ઈએસપી કે એક કપચો પણ લાખ્યો નથી. એ એ એ ફિટિંગ કેવી જવાનું? એપ્રોચ તૂટી જવાનું. એપ્રોચની બાજુમાં જે સંરક્ષણ દિવાલ લેવી જોઈએ બીમ, એ કોઈ લીધા નથી ને આઠ આઠ ને દસ દસ ફૂટનું પુરાણ કરી દીધું, એ કેવી રીતે રહે? ને આ અમારી કીમ નદી એટલે જ્યારે ભયજનક સપાટી વટાવે ત્યારે અમારા ગામમાં પણ પાણી ઘૂસી જાય છે.
છેલ્લા ત્રણ ચાર દિવસમાં કીમ નદીમાં ભારે પૂરના કારણે ધસમસતા પ્રવાહના કારણે જે પાણી છે બધું અપ્રોચ પર આવી પડ્યું હતું, જેના કારણે એપ્રોચને નુકસાન થવા પામ્યું છે અને આજ રોજ મરામતની કામગીરી ચાલુ કરવામાં આવી છે અને આવનારા ત્રણ ચાર દિવસમાં મરામતની કામગીરી પૂર્ણ કરવામાં આવનાર છે.
બીજી તરફ ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો માંગરોળ તાલુકાના કીમ નદી કિનારે આવેલા મોટી નરોલી ગામના છે. બસો પચાસ ઘરો પૈકીના ગામમાં ત્રીસ પરિવાર નદી કિનારે વસવાટ કરે છે. હાલમાં જ કીમ નદીમાં આવેલા ભયંકર પૂરે નદી કિનારે વસતા ત્રીસ જેટલા પરિવારોને ચિંતામાં મૂક્યા છે.
ગામની સમસ્યા છેલ્લા દસ દસ બાર વર્ષથી હતી તે અમે રજૂઆત કરતા ગણપતભાઈ વસાવાએ ચાર કરોડ ને વીસ લાખ રૂપિયા આ પારા યોજના મંજૂર કરી આપી હતી. બે હજાર વીસની અંદર આ મંજૂર થયું. એકવીસમાં પહેલા મહિનાની અંદર ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું. ત્યાર પછી એક એજન્સી, સુરતની એજન્સીને આ કામ આપવામાં આવેલું હતું. ત્રેવીસ ટકાથી લઈને પાંત્રીસ ટકા સુધી એ કંપનીએ ડીયુ ભરેલું હતું. અમે એમને એવું કીધું કે ચારસો વીસ મીટર જે કામ છે થોડું થોડું કામ કરો તો આ પારો ધોવાય નહીં, પણ એ કંપનીએ અમારું માન્યું નહીં અને ચારસો ને વીસ મીટર પારામાં હિટાચી મશીન મૂકી અને બધો પારો તોડી નાખ્યો અને તે વખતે પણ બે હજાર એકવીસમાં પણ આ કામ પૂર્ણ થયું નહીં.
સતત અમે ફરીને સર્વે કરી રહ્યા છે. અમારી ટીમ પણ અમે કામે લગાડી છે અને જે કંઈ નુકસાની થઈ હશે એનું તો સર્વે કરીને માનનીય ધારાસભ્યશ્રીને ધ્યાન દોરીને સરકારમાં રજૂઆત કરીને પૂર અસરગ્રસ્તોને વહેલામાં વહેલી તકે સહાય મળે, એનું વળતર મળે અને જે કંઈ કામ કરવા પડે એ તાકીદે થાય એવા અમારા પ્રયાસો છે.
કીમ નદી સાંકડી હોવાને કારણે લગભગ દર વર્ષે ચોમાસા દરમિયાન એકવાર પૂર આવવાનું નક્કી હોય છે. ચાલુ સિઝનમાં હજુ પણ હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે, ત્યારે ગ્રામજનોને ચિંતા છે કે નદીમાં ફરી પૂર આવ્યું તો તેમના ઘર પણ નદીના પૂરમાં તણાઈ જશે અને તેઓ બરબાદ થઈ જશે.
સુરત જિલ્લામાં પડેલા ધોધમાર વરસાદે તારાજી સર્જી છે. અનેક જે વિસ્તારો છે તેમાં રસ્તાઓ ધોવાવાની જે ઘટના છે તે સામે આવી રહી છે. દ્રશ્યો આપ જોઈ શકો છો. માંગરોળ તાલુકાના લીંબાડા ગામના દ્રશ્યો છે કે જ્યાં કીમ નદી પર આવેલો હાઈ બેરલ બ્રિજનો જે એપ્રોચ માર્ગ છે તે ધોવાયો છે. જે પ્રમાણે સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો તેને લઈને જે કીમ નદી છે તેમાં પાણીની ભારે આવક થઈ હતી, ત્યારે કીમ નદી ઉપર આવેલો જે એપ્રોચ જે છે તે ધોવાયો છે. જે હાઈ બેરલ બ્રિજનો જે એપ્રોચ માર્ગ છે તે ધોવાયો છે. દ્રશ્યો જોઈ શકો છો, મોટા પ્રમાણમાં જે એપ્રોચ રોડ છે તે ધોવાઈ ગયો છે, જેને કારણે બ્રિજમાં મોટું નુકસાન થયું છે. કરોડો રૂપિયાના ખર્ચે આ જે બ્રિજ છે તે બનાવવામાં આવ્યો હતો. મોટા પ્રમાણમાં બ્રિજમાં નુકસાન થતા ક્યાંક ને ક્યાંક જે સ્થાનિકો છે તે તંત્ર સામે રોષ ઠાલવી રહ્યા છે. ત્યારે આ જે કામ છે તેમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ પણ ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. Uday Jadav, Gujarat first, Surat.